આજરોજ અમદાવાદ જિલ્લાના ધોળકામાં સિદ્ધાર્થ છાત્રાલય ધોળકામાં ભારત રત્ન ડૉક્ટર બી આર આંબેડકરની પ્રતિમાને ફુલહાર પહેરાવી ધોળકા અમદાવાદ જિલ્લા એસસી મોરચા દ્વારા સંવિધાન દિવસની ઉજવણી કરવામાં આવી. આજરોજ પંચોતેરમાં સંવિધાન દિવસની ઉજવણીના ભાગરૂપે ભારતીય જનતા પાર્ટી અનુસૂચિત જાતિ મોરચા દ્વારા કરવામાં આવેલ ઉજવણીના મુખ્ય મહેમાન તથા વક્તા તરીકે લોકસભાના પૂર્વ સાંસદ, પૂર્વ સ્પીકર ડોક્ટર કિરીટભાઈ સોલંકી હાજર રહ્યા તથા તેમની સાથે ધોળકાના ધારાસભ્ય કિરીટસિંહ ડાભી, નગરપાલિકાના પ્રમુખ અશોકભાઈ મકવાણા, પ્રદેશ મહિલા મોરચા માણેકબેન પરમાર, જિલ્લા મહામંત્રી ભૂપતભાઈ ઝાલા, જિલ્લા મંત્રી ભારતીબેન રાણા, શહેર સંગઠન મહામંત્રી કિરણભાઈ પટેલ, યશવંતભાઈ મિસ્ત્રી, કારોબારી ચેરમેન કિંજલબેન જોશી, મોરચાના જિલ્લાના હોદ્દેદાર, શહેર તેમજ તાલુકા મોરચાના તમામ હોદ્દેદાર, નગરપાલિકાના કાઉન્સિલરો, મહિલા મોરચાની બહેનો તેમજ કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને તેઓએ સંવિધાનની પૂજા અર્ચના કરી હતી. ડૉક્ટર બી આર આંબેડકર દ્વારા છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસના દિવસે સંવિધાન સભાના ડ્રાફ્ટિંગ કમિટીના અધ્યક્ષ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદને ભારત દેશનું સંવિધાન દેશના વડાપ્રધાન જવાહરલાલ નહેરુની હાજરીમાં સુપ્રત કરવામાં આવેલ. ત્યારથી દર વર્ષે છવ્વીસ નવેમ્બરને સંવિધાન દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ સંવિધાન ભારત દેશનું લોકશાહીનું પ્રતીક સમાન અને દુનિયાભરના દેશોના બંધારણો કરતાં સૌથી મોટામાં મોટું છે. આજે સમગ્ર ભારત સંવિધાન દિવસની પંચોતેરમી વર્ષગાંઠ મનાવી રહ્યો છે, ત્યારે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીનું બનાવેલ સંવિધાન એ ભારતના લોકતંત્રની શક્તિ છે, જે તમામ વ્યક્તિઓને ન્યાય અને સમાન અધિકાર તેમજ રાષ્ટ્રીય એકતા અને અખંડિતતાનો મંત્ર આપે છે. આ સંવિધાન માત્ર પુસ્તક નથી, ભારતના સંવિધાન પર લોકોને સંપૂર્ણ શ્રદ્ધા અને આત્મસન્માન છે અને લોકોના સાર્વજનિક જીવનમાં સર્વોચ્ચ યોગદાન દેવા માટેની પૂંજી છે. આજે આપણે ભારત દેશના સંવિધાન થકી દુનિયામાં મહાસત્તા તરીકે ગણવામાં આવે છે. આજના દિવસે એક સશક્ત અને સમૃદ્ધ આત્મનિર્ભર ભારત બનાવવાનો સંકલ્પ લેવા તેમજ પંચોતેરમાં વર્ષગાંઠ નિમિત્તે દેશવાસીઓને હાર્દિક શુભકામનાઓ પાઠવતા આ કાર્યક્રમ અંગે જિલ્લા મીડિયા ઇન્ચાર્જ કનુભાઈ પરમાર દ્વારા એક અખબારી યાદીમાં જણાવવામાં આવે છે. મેનેજિંગ તંત્રી મહેશ સોનારા, ધોળકા.
મિત્રો, આજે અહીંયા ધોળકા ખાતે ધોળકાના લોકપ્રિય ધારાસભ્ય શ્રી કિરીટસિંહજી ડાભી અને પક્ષના સૌ વરિષ્ઠ મહાનુભાવો અને કાર્યકર્તાઓની હાજરીમાં આજે સંવિધાન દિવસની ઉજવણી માટે અમે એકઠા થયા છીએ બાબા સાહેબની પ્રતિમાની સન્મુખ. મિત્રો, સંવિધાનની વાત કરું તો છવ્વીસમી નવેમ્બર ઓગણીસો ઓગણપચાસના દિવસે બાબા સાહેબ ભીમરાવ આંબેડકર, he was a drafting committee chairman, એમણે સંવિધાન સંવિધાન સભામાં પેશ કર્યું અને સંવિધાન સભાના અધ્યક્ષ બાબુ રાજેન્દ્ર પ્રસાદને સુપ્રત કર્યું. મિત્રો મિત્રો આ દિવસે સંવિધાન સુપ્રત કર્યું અને એના લગભગ એક તેર મહિના પછી, એટલે કે છવ્વીસમી ડિસેમ્બર ઓગણીસો પચાસના દિવસે આ ભારતનું સંવિધાન ભારત ઉપર લાગુ થયું. મિત્રો મિત્રો અત્યાર સુધીની સરકારોએ સંવિધાન દિવસ વિશેની કોઈ ટિપ્પણી કે કોઈ નિર્ણય નહોતો લીધો. હું ખરેખર દેશના યશસ્વી પ્રધાનમંત્રી, ગુજરાતના સપૂત અને વિશ્વના સૌથી લોકપ્રિય નેતા શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો આભાર માનું છું. હું વિશેષ ભાગ્યશાળી એ રીતે છું કે બે હજાર ચૌદમાં નરેન્દ્રભાઈ સાહેબ જ્યારે પહેલી વાર વડાપ્રધાન બન્યા ત્યારે હું પણ એક સાંસદ તરીકે, એમના સૈનિક તરીકે એમની ટીમમાં હતો મિત્રો. અને મિત્રો, જ્યારે પાર્લામેન્ટનું સત્ર ચાલુ થયું ત્યારે સતત બે દિવસ લોકસભામાં અને બે દિવસ રાજ્યસભામાં સંવિધાન ઉપર ચર્ચા કરવામાં આવી. સતત બે દિવસની સંવિધાનની ચર્ચામાં અનેક લોકોએ સંવિધાન વિશેની અનેક વાતો ઉજાગર કરી મિત્રો, અને એનો જવાબ આપવા માટે દેશના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ ઉપસ્થિત થયા લોકસભામાં અને ત્યારે એમણે ઘોષણા કરી કે છવ્વીસમી નવેમ્બરના રોજ સંવિધાન સભામાં બાબા સાહેબે સંવિધાન સુપ્રત કર્યું હતું, હવે પછી આ દિવસને સંવિધાન દિવસ તરીકે ઉજવવામાં આવશે. અને આજે આપણે અહીંયા ધોળકા ખાતે આ દિવસને આપણે સંવિધાન દિવસ તરીકે ઉજાગર કર્યો છે. મિત્રો મિત્રો નરેન્દ્રભાઈ સાહેબ જ્યારે સંસદમાં પહેલી વાર ગયા ત્યારે લોકતંત્રના મંદિરના પગથિયા ઉપર માથું ટેકવનાર અગર કોઈ વડાપ્રધાન હોય તો નરેન્દ્રભાઈ સાહેબ હતા. અને મિત્રો, એના પછી સંવિધાનની હંમેશા રિસ્પેક્ટ કરવાનું કામ હોય તો નરેન્દ્રભાઈ સાહેબે કર્યું છે. અહીંયા બાજુમાં સુરેન્દ્રનગર છે, ત્યારે બે હજાર દસમાં હું સાંસદ હતો ત્યારે, અને ત્યારે એમણે નેતૃત્વમાં સંવિધાન યાત્રા કાઢી હતી. લગભગ એક કિલોમીટર હાથીની અંબાડી ઉપર સંવિધાન મૂકીને નરેન્દ્રભાઈ સાહેબે સંવિધાનની યાત્રા કાઢી હતી અને એક કિલોમીટર સ્વયં નરેન્દ્રભાઈ સાહેબ ચાલ્યા હતા. હું પણ એમની સાથે ચાલ્યો હતો. મિત્રો મિત્રો જ્યારે નરેન્દ્રભાઈ દેશનું સંવિધાન અને લોકતંત્ર પ્રતિ આટલા જાગૃત હોય ત્યારે કેટલાક લોકો સંવિધાનની બાબતમાં લોકોને ગેરમાર્ગે દોરી રહ્યા છે. સંવિધાનનું જો સાચું કોઈએ અર્થઘટન કર્યું હોય, સાચું કોઈએ સન્માન કર્યું હોય તો ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકારે કર્યું છે.